Hello guys, welcome to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને અત્યારે સવાર સવારમાં આપણા ત્રણ બાળકો ગજ્જુ, જીગ્ગુ અને વિરલ પતંગ ચકાવવા ચડી ગયા છે. અને અત્યારે વહેલા બધા ઊભા થઈ ગયા હતા અને અમે મોઢું મોઢું બધું ધોઈ નાખ્યું છે. અને ગજ્જુ, વિરલ અને જીગુ શું કરે લે તમે?
પતંગ ચકાય. દેખો પેલી ઓરેન્જ કલરની.
ઓહ, પેલી રહી પતંગ. હા. તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna,
Good morning, જય Shri Krishna. Good morning, Jai Shri Krishna.
Happy Makar Sankranti, happy Uttarayan.
Radhe Radhe. Happy Uttarayan. Happy Uttarayan.
Viral, તાર નિશાન નતું જવાનું? મોઢું ધોયું નહીં લાગતું? લેતા જો. હા, મોઢું ધોયું તો મોઢું ધોયું, હમું તો મોઢું ધોયું નહીં. પેલા લોકોએ ધોઈ લે.
ના. ગરમ પાણી.
મોઢા ધોયા વગર ઉપર ચડી ગયા.
હા હા, મન થઈ ગયું 2%.
મોઢું ધોઈને પછી ચકાવ હેડો ચા બાપીને.
મન થઈ ગયું.
તો ગાઈસ, કાલે ગજ્જુએ અને જીગુએ બહુ જીદ કરી હતી હમણાં પતંગ દોરી લેવાની. રાતના 9 વાગે અમે સ્પેશિયલ એમના માટે પતંગને દોરી લેવા ગયેલા હતા. અને અત્યારે માથું પણ બહુ દુખાય છે ઠંડીનું, અને આ ઠંડી વધારે છે. નહીં, આજ તો ધુમાડો નહીં નીકળ્યો. તો ગાઈસ, આજે મોઢું ધોઈ નાખ્યું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
કેવું રહ્યું આજે? આજ વહેલા વહેલા બહુ વહેલા ઊભા થયા આજ તો. કાલ તો ઊભા નતા થતા.
આજ વહેલો ઊભા થઈ?
આજ વહેલા ઊભા થઈ જો.
ના તો ઉઠવું પડે ને, ટાઈમ થઈ જાય. ટાઈમ થાય તો ઉઠાવવું પડે.
કાલ ઉપવાસ હતા ને બીમાર જેવા થઈ ગયા તમે.
એવું?
ઠંડી લાગે યાર આજ તો.
કાલે વહેલા ઊભા થતા કેમ? ઉપવાસ હતા તો કેટલા વાગે નાસ્તો કર્યો તો ખબર હે? 4 વાગે.
વહેલા 4 વાગે.
હોજે 4 વાગે સીટ. આખો દિવસ ભૂખ્યા.
એ તો પેલી લસ્સી પીધી હતી ને.
હા.
લસ્સી પીધી હતી ને.
હમ.
તો આજ શું બનાવવાનું વિચાર? મને લાગે રસોડાની અંદર મેથીની ભાજી પડી છે બટેલી.
અત્યારે ભાજી.
હા હા, લસણ મેથીની ભાજી આછી એ બટીને મેલી છે. અને અહીંયા દૂધ છે. હા, દૂધે આવી. અરે દૂધ કોણ લઈને આવ્યું?
દૂધ રાતનું પડ્યું.
રાત્રે લાવ્યા હતા ને. તો ગઈ આપણે પહેલથી દૂધ આપણે આવી ગયું છે ઘેર. અને હવે આપણે કોફી વોફી પીને આ દાડાનો શુભ દિવસ ઉગાડીએ. એ મેકઅપ ચાલુ, ટીચિક ટીચિક ટીચિક. ના, મેકઅપ નથી, વેસલીન લગાવે.
હા, તો ફાટે.
હેલો ગાઈસ, તો આજ તો વ્લોગ બનાવવામાં બહુ લેટ થઈ ગયા છે. વ્લોગમાં બહુ તકલીફ આવી ગઈ છે. કેમ કે આજે વ્લોગ બનાવવાનું ઓછું છે. આજે એડિટિંગનું કામકાજ બહુ વધારે છે મારા જોડે. આલ્બમ ડિઝાઇનિંગ કામકાજ ચાલુ છે. હું સવારનું આલ્બમ ડિઝાઇનિંગ જ કરું છું અને અત્યારે તમે જોઈ શકો છો મેં કેટલા પેજ બનાવ્યા. એકથી માંડીને 13 પેજ બનાવ્યા છે આલ્બમ ડિઝાઇનિંગના. 13 પેજનો આલ્બમ ડિઝાઇનિંગ મેં કર્યો છે. હવે ખરેખર કહું ને તો આ જોઈ લો, તમને બતાવું.
બધા પેજ આપણે ડિઝાઇનિંગ કર્યા છે. આ જે લાડો છે એના મમ્મી પપ્પા છે, એની મમ્મી છે. આલ્બમ ડિઝાઇનિંગ આખો કર્યો છે મેં. તો ગાઈસ, આજે એડિટિંગ કરવામાં કરવામાં સમય બહુ નીકળી ગયો છે. સાંજના 4 વાગી ગયા છે, 5:05 થઈ ગઈ છે. અને સોશિયલ મીડિયાની અંદર કામ કરવું કંઈ સહેલું નથી. ઘરનું કામ કરવાનું, ઘર વર્ક કરવાનું હોય છે અને બહાર પણ જે આપણે ધંધો કરીએ છીએ એ પણ કરવાનું હોય છે. અને બહાર ચીકુન ગજુ બહુ બૂમો પાડે છે, મસ્તી કરે છે. સોશિયલ મીડિયાની અંદર કામ કરવું હોય તો રોજનું રોજ નવું નવું અપડેટ નાખવું જ પડે. વ્યૂઝ આવે કે ના આવે, વ્યૂઝ તો મળતા જ નથી, પણ હવે મહેનત કરવી જ પડશે. અને જો વચ્ચે પડી રાખવું એ સારું ના લાગે. તો મારા વિડીયો સાથે બને જ રહેજો. મને સપોર્ટ કરજો. હું વિડીયો બનાવતો જ રહીશ અને જે પણ હશે પરિસ્થિતિ પ્રમાણે હશે એ પ્રમાણે પણ વિડીયો બનાવીશ અને પરિસ્થિતિની બહાર હશે તો પણ વિડીયો બનાવીશ, પણ વિડીયો બનાવીશ તમારા માટે. તો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
હાય ગાઈસ, અત્યારે તો વાગ્યા છે 5. સવારના એડિટિંગ કરતા હતા, આમ તો થોડું ઘણું કામ કરાયું હતું એમને. આજે નવરા રાખ્યા નહીં, આજે તો બધું કામ જ કરાયો. તો હું રસોઈ બનાવું છું, મરચું શેકાય છે, શાક બનાવું છું. અને ગાઈસ, આજે તો કંઈક ગયા નહીં, કામ થોડું ઘણું વધારે હતું એટલે કામ કર્યા જ ગયા છે. અને છોકરા તમે જુઓ ને, આ છોકરા એટલી મસ્તી કરે હન, બહુ મસ્તી કરે. આ જો ને પેલો શું કરે,
Hi guys.
આ જો આખો દિવસ એમની મસ્તી તો જાતી જ નહીં.
હાય, પતંગ લૂંટો.
આ પતંગ તો જો, આ હજુ પતંગ ચાલુ જ છે ના, હજુ પતંગ ચાલુ જ.
અલા પાછળ પીછે દેખો, પીછે. ઉધર તો બોલ કર.
ક્યાં અહીંયા પતંગ નથી.
લાવ, હું બતાવું મારી અમારી.
વિરાલ બેસ,
બેઠો છું.
શું કરો છો?
કશું નહીં, બેઠો. પતંગ લૂંટ દેખ.
બહુ મસ્તી કરી, બહુ મસ્તી કરી અત્યારે.
અમે વાટો કરતા કરતા વાટો પાટી જાય ને તો ઉતરનમાં
ક્યાં પેલી હાઈ ગાઈસ વાળી <laughs> ગુંજા, ગુંજા કેટલે બેઠી હજુ છે મંદિર જોડે.
પેલું દબાવ.
આ મંદિર જોડે શું કરેલી અહીંયા?
અને તું થાક્યો? લેડો હવે હાથ પગ ધોવો, હાથ પગ ધોવો.
ના ના, હજુ ચકાવાનું.
અત્યારે હવે જમવાનું ચાલુ જ છે.
ચકાની આજુ ના
હે ગુજા, તમે હજુ ગયા નહીં ઘરે?
રવાનો નહીં.
તાર મમ્મી બોલશે તો નહીં બોલે. હજુ હજુ ચો જો.
કોઈ જગ્યા.
આ છોકરાને શું કરું બોલો? છોકરાનું તો ના કેવું એટલું સારું. આખો દિવસ બૂમ પડાયો અત્યારે, આખો દિવસ. અત્યારે તો મરચું દાજી ગયું માર તો. જો ગાઈસ, વાતોમાં વાતોમાં મરચું દાજી ગયું. હજુ થોડું શેકાવા દો પાણી. હવે આપણે ત્યાં જશું, શું કરે છે ઓફિસમાં બેઠા બેઠા, કેટલું કામ આગળ વધ્યું એમનું, કેટલું પત્યું અને કેટલું બાકી છે હવે જોઈએ. શું કરો છો? ક્યાં કરે હો?
એડિટિંગ
હજુ તમારે એડિટિંગ બાકી જ છે? કેટલું પત્યું? આ જો, આ એડિટિંગ કરે કે શું કરે? એક બાજુ મોબાઈલ ચાલુ હે અને આ એડિટિંગ.
કરવું, એડિટિંગ કરવું તો પડે જ કે કામ ના કરવું પડે.
એડિટિંગ કરવું જ પડે એવું કેવું? મને તો લાગતું જ નહીં તમે એડિટિંગ કર્યું.
અચ્છા, સવારના 20 પેજ બનાવ્યા.
પિક્ચર જોયા જો ખાલી. કેટલા
20
ગાઈસ? આજે તો ઘરનું કામે કરાયું અને 20 પીચ પણ બનાયા. પીચ કે પેજ, મને તો કશું આવડતું નહીં બોલતા.
પેજ
આ જો મસ્ત આલ્બમ. આલ્બમ હે, આલ્બમ હે કે કેસેટ?
આલ્બમ પેક.
સારું બનાવ્યું. સગાઈનું આલ્બમ બનાવ્યું ગાઈસ, તમે જુઓ, મસ્ત બનાવ્યું. શું કરશો હવે?
કઈ એડિટિંગ કરવાના, બીજું શું કરવાના?
કંઈક જાઓ બહાર?
કઈ જવું નહીં,
હેડો બાર બાર કોઈ જતા આવીએ, ઓટો મારીને આવીએ.
કઈ જવું.
બજાર કેવું હોય?
બજારમાં ટ્રાફિક બહુ છે, હું પાછો આવી ગયો.
ટ્રાફિક હે બજારમાં? કેમ
પતંગોવાળા
આમ દેખો તો ખરી, શું થયું તમને?
પતંગોવાળા કામ વધી ગયું છે અત્યારે, શું કરે?
દેખો ને ગાઈસ, અત્યારે જોતાય નહીં કે કામ વધી ગયું. એમ નહીં કે ગુસ્સો કરે મારા ઉપર કે કામ બતાવ બતાવ કરે. હે, કામ બતાવો એટલે ગુસ્સો કરો? હે, આમ દેખજો.
એમનો ગુસ્સો તો દેખો.
ગુસ્સો તો નહીં, ઓછો નહીં, પણ કામ કરતો ત્યાં સુધી મને કામ નહીં બતાવવાનું બીજું.
આ જુઓ, આટલી વ્હાઈટ હોય તો વ્હાઈટ કર કર કરે.
વ્હાઈટ નહીં કરતો, યલો થઈ ગઈ હતી એટલે એને ચામડી કલર કરો છો.
યલો થઈ ગઈ એટલે શું કરો?
ચામડી કલર.
ચામડી કલર કરો એમ? કેમ, એમની ચામડી કલર નથી?
મેકઅપ એવો કર્યો છે, પ્લાસ્ટિક.
આ મેકઅપ કરે એટલે ના એકદમ આમ ક્લીન બેઠા હોય ને, આમ ક્લીન ફોટો પડાવે ને તો વ્યવસ્થિત બધું લાગે ના. આલ્બમ બનાવતી વખતે આપણે કોઈ વધારે પેલું જફામારી ના કરીએ.
ડિસ્ટર્બ નહીં કરવાનું.
હા, શું કહો?
બધા ડિસ્ટર્બ નહીં કરવાનું.
કોને?
મન.
તમને ડિસ્ટર્બ નહીં કરવાનું હે? એવું તો શું કામ કરો તો ડિસ્ટર્બ નહીં કરવાનું?
નહીં દેખાતું?
આ તો કામ તો કરો તો હું કામ નહીં કરતી? મારું કામ તમને નહીં દેખાતું?
તો શું બૂમ પાડજો.
હમ.
તો છોકરાને બૂમ પાડવી.
એ તો આખો દિવસ બૂમ પડાવે. તો ગાઈસ, અત્યારે એમનું એડિટિંગ હજુ બાકી છે, તો 5 વાગી ગયા તોય પણ એડિટિંગ કર્યા જાય છે. અને હું હવે રસોઈ બનાવું. રસોઈ બનાવીને પછી આપણે જમવા બેસશું. ત્યાં સુધી.
તો ગાઈસ, એડિટિંગ કરતાં કરતાં મોડું થઈ ગયું હતું અને અત્યારે ઊંઘ આવે છે, એટલે આજનો વ્લોગ બસ આટલે જ. ફરીથી મળીશું એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.